શું તમને બાહુબલી ફિલ્મમાં બતાવેલ સાધન યાદ છે? એને કેટપલ્ટ એટલે કે ગલોલ અથવા ગોફણ કહેવાય છે. તેનો ઉપયોગ મોટા પથ્થર અથવા લોખંડના ગોળાને દૂર ફેંકવા માટે થાય છે. કેટપલ્ટનો ઉપયોગ લગભગ ચોવીસો વર્ષ પહેલાં શરૂ થયો હતો. તોપોની શોધ થઈ ત્યાં સુધી કિલ્લાઓની દિવાલો કે મોટા દરવાજા તોડવા માટે કેટપલ્ટનો ઉપયોગ થતો હતો. શું તમે કેટપલ્ટનું એક નાનું મોડલ બનાવી શકો છો? કેટપલ્ટ કેવી રીતે બનાવવામાં આવે છે તે શોધી કાઢો. ઇન્ટરનેટ પર શોધો, પુસ્તકોમાં જુઓ અથવા તમે જાતે વિચારીને પણ ડિઝાઇન બનાવી શકો છો. આજુબાજુમાંથી મળતી વસ્તુનો ઉપયોગ કરીને એક કેટપલ્ટ એટલે કે ગલોલ અથવા ગોફણ બનાવો. કેટપલ્ટ એટલે કે ગલોલ અથવા ગોફણથી કાંકરા અથવા કાગળના ગોળા ફેંકતા હોય તેવો એક વિડિયો બનાવો અને સબમિટ કરો. કાંકરા અથવા કાગળના ગોળા ઓછામાં ઓછા પાંચ ફૂટના અંતર સુધી પહોંચવા જોઈએ. પરંતુ કાળજી રાખો, કેટપલ્ટ સાથે રમતી વખતે કોઈ પણ વ્યક્તિ અથવા પ્રાણીને ઈજા ન થાય.